નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. કેનાઇન ગ્રુપ એસોસિએશન વડોદરાએ શહેરના કારેલીબાગ વિસ્તારમાંથી ઇન્ડિયન રોક પાયથોનનું સફળતાપૂર્વક રેસ્ક્યૂ કર્યું હતું. સામાન્યતઃ આ પ્રકારના અજગર શહેર વિસ્તારમાં જોવા નથી મળતા, જેને પરિણામે ખુદ ગ્રુપના સ્વયંસેવકો પણ દિગ્મૂઢ થઈ ગયા હતા. કેનાઇન ગ્રુપના વિશાલ ઠાકુરને કારેલીબાગ વિસ્તારમાં આ સરીસૃપ હોવાનો પ્રાથમિક કોલ મળ્યો હતો, જેને પરિણામે ગ્રુપના સ્વયંસેવકો વરુણ દીક્ષિત અને ડબ્લ્યુઆરટી સંસ્થાના સુભાષભાઈ ઘટના સ્થળે પહોંચ્યા હતા. રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન આ કોઈ સામાન્ય સાપ નહીં પરંતુ ઇન્ડિયન રોક પાયથોન હોવાનું ખુલતા કેનાઇન ગ્રુપ એસોસિએશન વડોદરાના સ્વયંસેવકો આ અજગરને સંભાળપૂર્વક લઈ આવ્યા હતા. અત્રે નોંધનીય છે કે આ પ્રકારના અજગર ક્યારેય શહેરી વિસ્તારમાં જોવા મળતા નથી અને મુખ્યત્વે શહેરથી દૂર જોવા મળે છે. એટલે વડોદરા શહેરમાં પહેલીવાર ઇન્ડિયન રોક પાયથોનનું રેસ્ક્યૂ કરવામાં કેનાઇન ગ્રુપને સફળતા સાંપડી છે.
આજ 5 મિનિટમાં આજ ભાઈ.
8થી 10 ફૂટનો છે.
કોઈ નહીં.
આજરોજ લગભગ રાત્રિના 11:30ની આસપાસ અમારા હેલ્પલાઇન નંબર પર એક કોલ આવ્યો હતો કે કારેલીબાગ જેપી રોડનું જે દવાખાનું છે ત્યાં બહાર ગેટના ભાગમાં એક લગભગ 6થી 7 ફૂટનો એક અજગર આવી ગયો છે. તેની જાણ થતાની સાથે જ વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના જે સુભાષભાઈ છે તે અને અર્જુન પઠાણ સાથે અમારી જે એનજીઓ છે, અમે સાથે મળીને, મારું નામ યશ તડવી અને સાથે વરુણ દીક્ષિત, અમે લોકોએ સાથે મળીને આ જે 6થી 7 ફૂટનો અજગર છે તેને હાલ રેસ્ક્યુ કર્યો છે અને વન વિભાગમાં જમા કરાવવા ગયો છે.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.